તો હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં જઈશે. તો અત્યારે આવી ગયા છીએ અમે ખોડલધામ. તો બહારથી દેખાડી દઉં કે એવું વ્યૂ વગેરે છે. તો જોવો નજારો અહીંનો કેવો, પાછળ બેકગ્રાઉન્ડ છે એક નંબર. તો હાલીકોર બધા જોઈ. તો મંદિર તમને દેખાડી દઉં કેવું મસ્ત છે. તો જોવો પાછળથી આ મંદિર છે. તો પાછળ આખું હમણાં દેખાડી દઉં કેમેરો ફેરવીને. જો અમારા ભાઈ બંને બધા આગળ વહી ગયા, તો અમે અમે જાય છીએ આગળ. તો પછી હવે ફોટા બોટા થોડાક પાડશું, પછી અમે નીકળશું ઘર પર. તો અત્યારે હવે જો દર્શન બર્શન થઈ ગયા, હવે જઈએ અમે ઘરે. તો પાછળ દેખાડી દઉં મંદિર કેવું છે. તો જોઈ દેવો કેવું દેખાય મંદિર પાછળથી. તો હવે બૂટ બૂટ પહેરીને અમે નીકળી. હાલો હાલ ને. તો હવે જો અમે બધા ભાઈબંધ બધા જઈએ છીએ આગળ બગીચે. તો દેખાડી બગીચો કેવો.
એ તો ઓલો કે કે ફોન બહાર નહીં રાખવાનો, કહું ટસલ આવે તો અહીંયા નીકળ્યો.
શું કે કોની હારે ટસલ કરવી ભાઈ? જોઈ લે અહીંનું બેકગ્રાઉન્ડ તો જો દેખાય એક નંબર વ્યૂ. હાલો ભાઈ, જય છીએ બગીચે. હવે અમે તમારે કઈ કેવું ધમાભાઈ?
એટલે અહીંયા તો લીપ થેલા
ધમાભાઈ તમારે કઈ કેવું? જો ધમાભાઈ અત્યારે લીપ દેખાણી ઊંધા રસ્તે રહી રહીને ખબર પડી કે અહીંયા તો લીપ હતી. લ્યો જો આ મંદિર જો આખું કેવું છે.
લીપ હતી. ખાવાનું હોય કોઈને
આ જો અમારા રાકેશભાઈ, જો આ લીકો ફાઈવ સ્ટાર કાનુડો, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવો હોય તો કરી લેજો. ખાલી પાંચ હજાર ફોલોવર્સ જ છે, જાજા નથી. કોઈ તો ફોલો કરવો હોય તો હા ભાઈ અનફોલો કરી નાખજો.
પાંચ હજાર ને ક્યાં ને અનફોલો મારે,
પાંચ હજાર જે ફોલો કર્યા એની બધાય. આને આ જો ઓલો પાંચસો નથી સબસ્ક્રાઈબર કોઈને.
મારે બસો તો માન હે
તારો કો મારે બે લાખ થવા આવ્યા યુટ્યુબમાં, બે લાખ.
થોડા ઘટાડી નાખે એમાંથી.
ના ભાઈ એ કોઈ ન ઘટે એમાં. બે લાખની ફેમિલી કમ્પ્લીટ કરી. તમારે શું કેવું ધમાભાઈ, હમણાં બે લાખ સબસ્ક્રાઈબ આપણા થઈ જાય એટલે
પાર્ટી દેવાની.
પાર્ટી તો દેવા આને દેવાની. જો આનો બર્થડે વયો ગયો છે આપણા ધમાભાઈનો.
દુબઈની ટ્રીપ મારવાની.
કાંઈ ફોટા પાડવા બ્લોગ બંધ કર.
આ પણ ઊભા તો રહ્યો ત્યારે ફોટા પાડીને. આ જો બધાને ફોટા પાડવા કોઈ ઊભું રહેતું નથી. અનિલભાઈ તમારે કઈક કેવું?
કાંઈ નથી કેવું, મોબાઈલ બંધ કે ફોટા પાડવા આયા.
ફોટા પાડવામાં જો બધા હવે કે છે. તો હાલો આપણે વ્લોગ બંધ કરી દઈ.
મંદિર તો આવું જોઈએ ને,
જો આટલા અમે બધા આવ્યા હવે.
હવે જો ફોટા પાડી અમે પછી મળી. તો હવે જો ફોટા બોટા પાડી લીધા ને હવે નીકળીએ અમે.
નોખા નોખા રખડી.
શું કે ફાઈવ સ્ટાર કાનુડો જો આપણો શાંતિ ને.
ફૂલ મોજ. હા,
તો હવે જો અમે ફોટા બોટા પાડીને હવે નીકળી ગયા. આ અમારા અનિલભાઈ.
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો,
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો. અને પાંચ હજાર જણાએ જે ફોલો કર્યો એને અનફોલો કરી નાખો, પછી બીજી વાર ફોલો ન કરતા એને.
બેલ આઇકન દબાવો.
હા હા, ગરમી એવી છે જો. બગીચો જો કેવો છે, ફોટા પાડવા હોય તો જો અહીંયા આવી જવાનું ખોડલધામ.
આય આય અહીંથી ફોટો પાડ.
પાડવા હે ભાઈ?
ના ભાઈ,
જો આ હવે કલાકથી અમે ફોટા પાડી પાડીને થાકી ગયા. હવે જો બધા આગળ વયા ગયા, હું એક વાહે રહી ગયો છું. હું ને એક આ ભાઈ અમારા ફાઈવ સ્ટાર કાનુડો.
ફાઈવ સ્ટાર ગાનો ઇન્સ્ટામાં ટોપમાં આવે,
તો અમે ટોપ ટ્રેન્ડિંગ વાયરલ શખ્સ એવો અમારા એક.
રાજા મેલડીનો ફોટો આવે.
હા તો જ આ. તો હવે અમે બે વાહે રહી ગયા, તો હવે ફટાફટ અમે નીકળી આગળ.
તો મળીએ થોડી વારમાં પછી.
કંઈક આ ઇઠોતેર કેમ કંઈક છે જો. ઓલા બધા હવે અનિલીઓની બધા જો આગળ વયા ગયા અમારા. અહીંયા જો જાય ગેટ પર. તો હવે મેં અમે ફટાફટ જાય. તો હવે જો અમે અહીંયા ચા પીવા ઊભા રહી ગયા. અનિલભાઈ ચા પીવે જો આપણે. મારા હાટું લઈ આવજો અનિલભાઈ, એક કરી દો. તો જો આપણા હાટું અનિલભાઈ હવે ચા લેવા જાય છે. ચા લઈને આવે એટલે આપણે પી લઈએ. ગરમ લાગે એટલે બંધ કરી દો. આ જો અમારે ગોપાલભાઈ ચા પીતા પીતા શરમાય છે. તો જો ચા પીતા પીતા અમારે શરમાય.
ફોન મારી પાસે
ફોન એની પાસે હશે પણ અત્યારે હું દેવાનો છું નહીં, એટલે વિડીયો એડિટ કરીને પછી દઈશ. આપણે અનિલભાઈ જો મોબાઈલમાં જ મારતા હોય. એ ભાઈ મજાક નહીં, ચા ઢોરી ભાઈ આયા મારી.
લે આજે
આ મારી ચા ઢોરીને ગયો ભાઈ. જો આયા આ ભાઈ ચા ઢોરી મારી. અત્યારે હવે હું એક રહી ગયો, આ બધા વયા ગયા કે મારી ઉપર ચા ઢોરાણી હતી. તો હવે હું વાહ રહી ગયો, ઓલા બધા વયા ગયા. તો જો હવે હું જાઉં ફટાફટ. જો પાછળનું બેકગ્રાઉન્ડ જોઈએ તો કેવું મસ્ત દેખાય પાછળ. હાલો ફટાફટ નીકળી જાય આપણે બહાર. તો હવે કઈ બાજુ જવાનું કાંઈ ખબર જ નથી આપણને. ઓલા લોકો વયા ગયા છે આગળ, ક્યાં ગયા એ કાંઈ ખબર નથી. હવે ગોતવા જોઈએ હવે. તો હાલો આપણે બહાર ઊભા રહી, કદાચ હોય તો અહીંયા બહાર. આમ ક્યાંય હવે દેખાતા નથી. જો હવે ચશ્મા કાઢ નાખી જોઈ હોય તો.
ઓલા લોકો જો હવે વયા ગયા બહાર જ, આવું ક્યાંય દેખાતા નથી. કયું નો વાઈટ જોઉં તો એટલે હું નીકળી જાઉં બહાર. ખોટા ખોટું અહીંયા વાઈટ ન જોવે કે કોઈ દેખાતું નથી. મંદિર જો, આ મંદિર હવે દર્શન બર્શન કરી લીધા અમે બધાએ. તો હવે ફટાફટ બહાર ઊભા રહી જોઈ શું કરે છે એ લોકો પાછળ હે કે આગળ શું કે મોટભાઈ. હવે અહીંયા બહાર વાઈટ જોઈ લઈએ આપણે થોડીક વાર, નીકળી ગયા હોય કે શું કર્યું હોય. તો હાલો ફટાફટ બહાર રહીને ઊભા રહે. અત્યારે એ લોકોને ફોન કર્યો તો એ હજી પાણીના ગેટે જ છે, તો એ આવે ફટાફટ પછી ને આપણે નીકળી બધા. તો કેટલી વારમાં આવે જોઈએ હવે. ઓલા લોકો આવે છે અનિલની બધા, જો મને મૂકીને વયા ગયા હતા બધા. આ એક અમારો કાનુડો આવ્યો. એટલે સાચું કાંઈ મને તો એમ થયું તમે બહાર વયા ગયા. હું તો હમણાં ભાઈ ફોન ન આવ્યો ને બહાર ઊભો હોત.
અમે કહેતા જ હતા કે ઓલો આગળ જ
ના ગાર્ડન
હા હવે ગાર્ડન જ જઈશે ઉપર, કાંઈ બીજું કઈ હશે નહીં.
બ્લોગ ભલે બનાય, પગથિયું ભૂલી જતો.
હા ભાઈ હા ભાઈ એ તો યાદ જ હોય પગથિયાનું. આ કંઈક જો હવે કે અમારા રાકેશભાઈ કંઈક કયો તો ક્યાં પાંચસો સિક્કો નાખે તો હાલે.
હા ઓમાં એમાં રૂપિયા રૂપિયાનો સિક્કો નાખી તો પાણી આવતું.
આ કુંડમાં નાખે ને એટલે તરે,
હવે તો પાંચસો ની નાખી તોય નથી આવતું.
પાણી જ નથી આવતું હવે કાંઈ,
પાંચસો નોટ નાખવી પડે
તો ઉપર તરે.
તો એ ઉપર ચડે.
પેલા પાણી આવતું હતું
હવે વરસાદ આવે
ઓર ડેમ. અમે અહીંયા આવ્યા ને તો અહીંયા તો કંઈક અલગ જ હતું કે અહીંયા હાવજના અવાજ આવે.
જો હાવજ ઉભો, હાવજ હાવજ બતાય, હાવજ જોર્યો.
જો તમને દેખાડી આગળ હાવજ હોય ને, અમે બે હાવજ ને એક માં ત્રીજો, એવું કેવું ખોટું લાગે, એક જ અવાજ છે.
હા ત્યાં હાવજ. કોઈ કોમ કોઈ કોમેન્ટ ખરાબ ન કરતા.
આગળ જો અવાજ બંધ થઈ ગયો અહીંયા આવ્યા ને તો.
ના ના આવશે આવશે જઈજે.
હવે જો તમને દેખાડી આગળ, જો અહીંયા હાવજ ઊભા છે. હવે એક બેન ત્રણ છે હાવજ.
ઓલો ટેપ વાગે છે.
આ જો પાછળ હાવજ ઊભા, મને બીક લાગે આગળથી અમે ખાલી જોવી હી, બાજુમાં જાતા નથી. આ ત્રીજો હાવજ આવ્યો ભાઈ.
આ ચૂનો લગાડવાનું કામ કરે.
હાવજ આવ્યા તો એક પણ અવાજ હરખો આવતો નથી ભાઈ.
તને ઓલા બાઈએ શું કીધું?
અવાજ આવ્યો.
તેનો કીધું કે મને એમ કે મારી પાસે આવે છે, તો ઓલી બીજી હતી ને કે ભાઈ હવે નો આવે ત્રણ.
हाँ हेलो गाइस, हम आ चुके हैं जंगल में। देख सकते हो दो जंगली पा पालतू प्राणी और चार पालतू प्राणी આગળ जा रहे हैं। તો જો અત્યારે હવે અમે જાય છીએ, ક્યાં જાય કાંઈ ખબર જ નહીં. આમ આડા હવરા લઈ જાય છે આ બધા જંગલ વિસ્તારમાં. અહીંયા ત્રણ હવા જતા, હવે અહીંયા કેટલા હવા જ નીકળે કાંઈ ખબર જ નહીં. હા ભાઈ તમને ખબર જ નથી ક્યાંથી ને હાલવું ને ક્યાં નહીં. થોડું હવે જો મિલિટરીની અંદર જાય છે કાંઈક એ અહીંયા અંદર
મેં મોબાઈલ લઈ જવાની મનાઈ છે.
ભાઈ નથી લખ્યું એવું કાંઈ. તો અહીંયા કાંઈક તો હાવ અલગ જ સીન છે આવ્યા તો જૂનું જૂનું જો જો અહીંયા મેપ બેપ બધું છે. આ જો ભાઈ, એટલે જ અમે કહેતા હતા ફરે છે કેમ, અડધો કટકો અહીંયા પડ્યો હતો. એટલે હવે પૃથ્વી અમારી ફરતી જ રહે. શું કેવું અનિલભાઈ?
ફરે હે કારણ આગળ આય.
ઉભા રહ્યો, જો બહાર નીકળીને કે કારણ.
આમ જો રંગીલું નજારો આમ છે ને મને મારી જીવન લે ઓલા ને.
જા આમ છોકરીઓ રમે યાર કે
અરે અરે અરે.
આ ખોટું કહેવાય હો, તમારું કાપવું જોઈશે કટકો. જો અહીંયા હવે તળાવ છે નાનકડું. હવે તળાવ પાસે જો જોવા આવ્યા છીએ અમે બધા. અનિલ કૂદકો મારતો ભાઈ, કૂદકો મારતો.
હે ભાઈ, મારો હો આગળ બેન.
હવે જો અંદર બગીચામાં કયું ના ફરી ફરીને થાકી ગયા, તો હવે હે ને વ્લોગ ને અહીંયા જ બંધ કરી દઈ. તો મળી હવે પછી નવા વ્લોગમાં.
બહાર નીકળી ગયા.
ના ના હવે પૂરો કરી નાખું અહીંયા. તો હવે પછી મળી. જો હવે જાય. અનિલભાઈ લાઈક સબસ્ક્રાઈબ પૂરું કરી નાખવું હે ભાઈ. તો જો હવે અમે દર્શન બર્શન કરીને આવતા રહ્યા બધા. જો અહીંયા ઊભા છે, તો હવે આ વ્લોગને અહીંયા જ એન્ડ કરી નાખી. તો લાઈક સબસ્ક્રાઈબ નું કરી દો બધા. ભાઈ કોઈ ન બોલ્યું એટલે હવે કરી નાખજો તમે, એમને સમજી જાઓ તમે શું કેવા માંગે. તો હાલો બંધ કરી દે હવે.